ઉનાળાના પ્રારંભની સાથે જ બજારમાં કેરીની માંગ વધી રહી છે, ત્યારે હાલ સ્વાદ શોખીન jamnagar શહેરની બજારમાં પણ કેરીનું આગમન થઈ રહ્યું છે અને બજારમાં કેરી ઉભરાઈ રહી છે. અત્યારની સ્થિતિએ સોથી એકસો પચાસ રૂપિયા કિલો દીઠ કેસર કેરીનું વેચાણ થઈ રહ્યું છે. મોટી વાત એ છે કે જામનગરમાં ખાસ ગીર સોમનાથ પંથક અને પોરબંદર કચ્છ જિલ્લાની કેરીઓ આવે છે. આગામી સમયમાં બજારમાં કેરીની કેવી માંગ રહેશે અને કેવા ભાવ રહેશે, આવો તેમ જાણીએ વિસ્તારથી.
હું jamnagar શાક માર્કેટ jamnagar શાક માર્કેટ કેરીના વેપારી ગિરીશભાઈ બોલી રહ્યો છું. આ વખતે આ વખતે ઉનાળાની શરૂઆતથી જ હાપુસ અને કેસર કેરી બજારમાં આગમન થતાં હાપુસ જે અઢી ત્રણસો રૂપિયા કિલો બજારમાં રિટેલ વેચાતો હતો તે હાપુસના ભાવ ઘટતા અત્યારે સારામાં સારો હાપુસ રત્નાગીરી બજારમાં દોઢસો રૂપિયા કિલો ખાવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં બેંગ્લોરનો હાપુસ ચાલુ થશે અને તે હાપુસ ગ્રાહકોને સો એકસો વીસ રૂપિયા કિલો ખાવા મળશે. અને કેસર કેરીનો થોડોક પાક ઓછો હોવાના કારણે અત્યારે કેસર કેરી બોક્સના ચૌદસોથી પંદરસો રૂપિયા સારા માલના છે અને મીડિયમ માલ હજારથી બારસો રૂપિયા બજારમાં મળી રહ્યો છે. અને આગામી દિવસોમાં કેસર કેરીનો પાક વધુ દેખાતા કેસર કેરીના ભાવમાં બોક્સે બસો અઢીસો રૂપિયા ગગડે એવું મારું મંતવ્ય મારા મંતવ્ય પ્રમાણે દેખાઈ રહ્યું છે. અને આગલા દિવસોમાં કેસરનો બોક્સ સારા માયલો આઠસોથી નવસો રૂપિયામાં ગ્રાહકોને ખાવા મળશે એવી શક્યતા દેખાઈ રહી છે.
જામનગરની બજારમાં તમે દરબારગઢ વિસ્તારથી પસાર થાવ એટલે લારી અને દુકાનમાં મીઠી મધુરી રસ ભરેલી કેરીના ઢગલાઓ જોવા મળે છે. જામનગરમાં આવેલ દરબારગઢ વિસ્તારમાં કેરી માટે પ્રખ્યાત છે. અહીંથી મોટાભાગના લોકો કેરીની ખરીદી કરતા હોય છે.
આપણું દોઢસો રૂપિયા કિલો. કેસર કેસર ચૌદસો નો બોક્સ છે, સુપર છૂટક નથી.